રાજ્ય સરકારે પ્રવેશોત્સવની જાહેરાત કરી છે, પરંતુ આ સરકારી સ્કૂલોની શું હાલત છે તેનાથી સૌ કોઈ લોકો વાકેફ છે. અને ગુજરાતની એક એવી સ્કૂલમાં પ્રવેશોત્સવ દરમિયાન વાલીઓએ હોબાળો મચાવ્યો છે કે ત્યાંના જે શિક્ષક છે તે અપડાઉનિયા શિક્ષકો કયા છે અને તેમની તાત્કાલિક ધોરણે બદલી રાજ્ય સરકારે કરવી જોઈએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાત સરકારે અત્યારે જાહેરાત કરી છે કે સમગ્ર રાજ્યમાં શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજાશે. તેનો આજે ત્રીજો દિવસ હતો અને આ ત્રીજા દિવસે અલગ અલગ રાજ્યમાં રહેલા જે મંત્રી હોય, અધિકારી હોય, પદાધિકારી હોય તે સ્કૂલોમાં પહોંચે છે અને બાળકોનો પ્રવેશ કરાવે છે. પરંતુ આ banaskantha જિલ્લાના deodar નું દનકવાડાની એક પ્રાથમિક શાળા છે, જ્યાંની સ્થિતિ ત્યાંના ગ્રામજનોએ જે વર્ણવી છે તે આપ સાંભળી લો.
એ શિક્ષણની હાલ ધારો કે આપણે અહીં ફોટા પાડીને જે અધિકારીઓ છે ફોટા પાડીને સોશિયલ મીડિયામાં તરત નીકળી જશે, પણ એ જે શિક્ષણની કેટલું અગ્રસર છે એ હાલ તમે આપણે એક ચોથું, પાંચમું, છઠ્ઠું બે બે બાળકોને બોલાવી અને અધિકારીઓ રૂબરૂ થોડા એમને સાંભળે તો ખબર પડે કે શિક્ષણની શું વ્યવસ્થા છે અને કેટલી પ્રગતિ છે. એટલે તમને પણ ખબર પડે અને જે ગામને વાલીઓને પણ ખબર પડે. એક આ મારી આ રજૂઆત છે. એટલે તમામ ત્રીજા ધોરણ, બીજું ધોરણ બે બે વિદ્યાર્થીઓને બોલાવી અને અધિકારીઓ રૂબરૂ એમને સાંભળો કે અહીંનું કેટલું શિક્ષણ છે.
તમે તો ચોથા વાળાને ઊભા કરો ને, વિષયનું નામ જ, કેટલા વિષય છે એ જ ખબર નહીં.
વિષય એટલે બેઠા આ સાંભળો, અમારો શું ગામનો પ્રશ્ન છે સાહેબ.
ચોથા વિષય, ચોથા પાંચમા સાહેબ, ચોથા પાંચમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીને એટલી ખબર નહીં કે કેટલા કેટલા વિષય છે એ જ ખબર નહીં.
હા, તમે આ ખબર પડે કે શિક્ષણ શું છે. તમે અત્યારે જતા રહેશો બરાબર, અમારે શિક્ષણનો અમારા જે બાળકો છે કે નહીં એમનું ભવિષ્યનું અમારે વિચારવાનું છે બરાબર.
આપણે બેસીએ ને એટલે આવો તમે, આપણે ચર્ચા કરી લઈએ.
ના બેસીએ ને મજાક નહીં, અમે રજૂઆત કરવા આવ્યા હતા.
ચર્ચા શું? આ ચર્ચા માટે તો આયા જ છો ને.
બેનને મૌખિક રજૂઆત કરેલી છે, બેને કોઈ પગલા લીધા નહીં.
તમને કોઈ પ્રશ્ન એમ નહીં, અમે જે આજે બાળકોના હિત માટે કહો, તમને કોઈ પ્રોબ્લેમ સાહેબ, તમને કોઈ પ્રોબ્લેમ હોય તો કહો છે કોઈ પ્રોબ્લેમ? કાર્યક્રમ નહીં, કાર્યક્રમ પતી જશે, તમે નીકળી જશો, એનું સમાધાન કોણ કરશે? હા, તમે તો નીકળી જશો. તમે કેટલા વિષયો છે આપણે?
કેટલા વિષય છે?
ચોથા ધોરણમાં કેટલા વિષયો છે તમને ભણાવવામાં આવે?
કેટલા વિષયો છે?
બાળકોને એને શાંતિથી પૂછો તમે.
કયા કયા છે?
હમ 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 હા.
એકડી એકડી કેટલા સુધી આવડે છે? એકડી કેટલા સુધી આવડે? હા,
હજાર સુધી.
આન પૂછો, આન પૂછો.
બકા તું કે કયું ભણે? શું નામ છે? સ્મિત. આપણે વર્ગ શિક્ષકનું નામ શું છે? નરેન્દ્ર. કેટલા સુધી? છપ્પન. કેટલા? છપ્પન.
વેઢાગણ બેને શીખવાડ્યા વીરે વેઢાગણ પચાસ એકાવન બાવન એમ વેઢાગણ.
ચોથું બકા ભણે છે. છપ્પન એટલે તો તને આવડતું છે ને?
dhanvada પ્રાથમિક શાળાની અંદર પ્રવેશ ઉત્સવ હતો, એના લીધે બહારથી અધિકારીઓ આવેલા હતા અને ગામ લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે શિક્ષણની અંદર જે એકથી પાંચ ધોરણ ભણતા હોય એવા બાળકોને ચા ચોથા ધોરણમાં ભણતા બાળકો, પાંચમા ધોરણના બાળકો ભણતા હોય એમને હજી સુધી એમના ક્લાસની અંદર કે ધોરણની અંદર કેટલા વિષય છે એમનું પણ ધ્યાન નથી અને એકથી સો સુધી એકડી નથી આવડતી, બારાક્ષરી નથી આવડતી, એબીસીડી પણ નથી આવડતી એવા વિદ્યાર્થીઓ ચોથા ચોથા અને પાંચમા ધોરણની અંદર ભણતા હતા. એથી ગામ લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી સાહેબશ્રીને અને સાહેબશ્રીએ પણ આદેશ કરેલો છે કે આ જે શિક્ષણ છે એની અંદર અમને ક્યાંક ને ક્યાંક થોડા ઘણી કમી દેખાઈ રહી છે, તો gandhinagar અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવે અથવા તો અમે ગામ લોકો દ્વારા જે તે સ્ટાફ છે તમામ શિક્ષકો એની બદલી કરી અને સારો સ્ટાફ અહીં આપવામાં આવે, જેનાથી આ બાળકોનું શિક્ષણ છે એ બગડે નહીં અને આ બાળકોને જે અત્યારે તકલીફ પડી રહી છે, જે કેજીની અંદર ભણતા હોય છે વિદ્યાર્થીઓ એમને પણ આવડતું હોય છે એટલું પાંચમા ધોરણના વિદ્યાર્થીને આવડતું નથી. તેથી આ અપડાઉનિયા શિક્ષકો છે અમુક તો જે અપડાઉન કરે છે, જે પાટણ મહેસાણાથી અપડાઉન કરે છે, પાંચ પાંચ વાગ્યાના ટાઈમે જવાનું, સવારની school હોય તો ટાઈમસર નહીં આવવાનું, આવું બનતું હોય છે. અને અપડાઉનના શિક્ષકો દોઢ બે કલાકનું ટ્રાવેલિંગ કરીને આવેલા હોય છે, ટ્રાવેલિંગ કરી અને જે દોઢ બે કલાકનું ટ્રાવેલિંગ કરીને આવેલો માણસ છે એ થાકી જાય છે, એ થાકીને બાળકોને શું ભણાવવાના?
આ સ્કૂલના શિક્ષકો છે તેમને અપડાઉનના શિક્ષકો કહ્યા છે, કેમ કે દૂર ઠેકાણેથી આવતા હોય છે. આ બાળકોને વ્યવસ્થિત શિક્ષણ નથી મળતું. ધોરણ એકથી પાંચમાં બાળકો જે ભણી રહ્યા છે તેમને કક્કો બારકડી પણ બોલતા નથી આવતું, આવા ગ્રામજનોએ આરોપ મૂક્યા છે. આ ગ્રામજનોએ ત્યાં સુધી કહ્યું છે કે ગાંધીનગરમાં બેઠેલા અધિકારીઓ આ શિક્ષકોની બદલી કરે, જેથી કરીને કોઈ સારા શિક્ષકો આવે અને બાળકો સારું ભણતર મેળવી શકે. હવે જોવાનું તે રહેશે કે રાજ્ય સરકારે આ જે જાહેરાત કરી છે અને અલગ અલગ ઠેકાણે શાળા પ્રવેશોત્સવ યોજી રહ્યા છે, તો તેનો ફીડબેક લીધા બાદ ગુજરાતમાં જે શિક્ષકો ગુલ્લીબાજ છે અને જે શિક્ષકોના બૂમો આવી રહી છે ત્યાંથી તેમની બદલીઓ કરે છે કે નથી કરતા. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan News આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.